દિવાળીમાં પોતાના વતન જવા માટે મુસાફરો માટે રેલવે સૌથી સરળ અને સસ્તું માધ્યમ ગણાય છે, પરંતુ દર વર્ષની જેમ નવસારીના લોકો માટે હોલિડે સ્પેશિયલ ટ્રેનનું કોઈ સ્ટોપેજ આપવામાં ન આવતા મુસાફરોમાં નારાજગી જોવા મળી છે. પશ્ચિમ રેલવે દિવાળીમાં અનેક હોલિડે સ્પેશિયલ ટ્રેનો ચલાવી છે, જે રાજસ્થાન, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોને જોડે છે, પરંતુ આ તમામ ટ્રેનોમાં નવસારી સ્ટેશનને સ્ટોપેજ ન અપાતા મુસાફરોએ સુરત કે વાપી જેવા સ્ટેશન સુધી જવું પડે છે. મુસાફરોએ જણાવ્યું કે દર વર્ષે આ પ્રકારની મુશ્કેલી પડે છે, તેમ છતાં રેલવે તરફથી કોઈ નિરાકરણ નથી આવતું. નવસારીમાં રોજગારી માટે આવેલા લોકોને વતન જવા માટે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને બિહાર, રાજસ્થાન અને બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં જવા માટે લોકોને ટ્રેનની કનેક્ટિવિટી મળતી નથી. લાંબા પ્રયાસો બાદ અત્યારે એક વંદે ભારતનું સ્ટોપ મળ્યું છે, પરંતુ આ ટ્રેનનો લાભ સામાન્ય માણસને મળતો નથી. રોજિંદા અપડાઉન કરવાથી સાથે વતન જવા માંગતા લોકો માટે ટ્રેનો શરૂ થાય તેવી માંગ કરાઈ છે.
પરંતુ અહીંથી યુપી બિહાર જવા માટે જે ટ્રેનો મુંબઈથી નીકળે છે, વાપીથી નીકળે છે, વલસાડથી નીકળે છે, એને સ્ટોપેજ આજની તારીખ સુધી પણ નવસારી ખાતે નથી મળ્યું. અને એના કારણે નવસારીમાં વસતા ઓછામાં ઓછા લગભગ એક એક લાખની આસપાસ, આખા જિલ્લાની વાત કરું તો એક લાખ ઉત્તર ભારતીયો, બિહારી અને બીજા બધા પ્રદેશના લોકો છે, એ લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અને રાતના બાર એક વાગે જતું કે સુરત જવું પડે છે અને ત્યાં ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ કલાક પ્લેટફોર્મ પર પડી રહેવું પડે છે અને ત્યારબાદ એ લોકોને જે તે ટ્રેન મળતી હોય અને એમાં એ લોકો જતું કે મુસાફરી કરવી પડે.
चालीस साल से नवसारी में रहता हूँ, बराबर। दिवाली और छठ की पूजा के लिए जो यूपी और बिहार के लिए ट्रेनें हैं हॉलीडे, बॉम्बे से निकल के नवसारी से ही जाती हैं, पर नवसारी में कोई स्टाफ नहीं है, इसलिए यहाँ स्टाफ देने की कृपा करें।
कितनी तकलीफ होती है, कहाँ जाना पड़ता है?
हाँ, उधना जाना पड़ता है, सूरत जाना पड़ता है, बड़ौदा जाना पड़ता है, क्योंकि वहाँ इतना भीड़ रहता है कि और कोई सुविधा नहीं है, इसलिए नवसारी से स्टाफ देने मांग है हम लोगों की।
રેલવે સ્ટોપેજ બાબતમાં મારે એક જ કહેવાનું છે કે આ નવસારી જિલ્લો છેલ્લા અઠ્યાવીસ વર્ષથી જિલ્લો બન્યો છે, પરંતુ જિલ્લાને મળવા પાત્ર જે સ્ટોપેજ છે એ મળતા નથી અને નવી નવી જે ટ્રેનો ચાલુ થાય છે એનો પણ સ્ટોપેજ મળતો નથી. પછી હોલિડે સ્પેશિયલ જે થાય છે, કેમ કે નવસારીમાં કમસે કમ પચાસ હજાર લોકો સૌર મતલબ જે જવાવાળા છે, સૌરાષ્ટ્ર, આપણે ઉત્તર ગુજરાત અને રાજસ્થાન, એમાં પચાસ હજાર હીરાના કારીગરો એવા છે કે જે આ દિવાળી વેકેશનમાં જતા હોય છે. બસો વાળાએ ધૂમ લૂંટ ચલાવી છે. સિંગલ સોફાના બારસો રૂપિયા છે અહીંથી પાલનપુરના અને ડબલ સોફાના ચોવીસો રૂપિયા છે. પછી તમારે સૌરાષ્ટ્ર જવું હોય તો અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા બોલાય છે ડબલ સોફાના, સિંગલના ચૌદસો.